પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે રેવન્યુ પ્રીમિયર લીગ બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટનો કરાયો પ્રારંભ. ફિટ ઇન્ડિયા અંતર્ગત ક્રિકેટ ટુર્નામેન્ટમાં કલેક્ટર કચેરી અને પ્રાંત કચેરીની કુલ આઠ ટીમોએ લીધો ભાગ. પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે રેવન્યુ પ્રીમિયર લીગ બે હજાર પચીસ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. જિલ્લા રેવન્યુ વિભાગ દ્વારા ફિટ ઇન્ડિયા અંતર્ગત ખેલદિલીનું વાતાવરણ ઊભું થાય અને રમતગમત પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુથી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ઋણ એકનો પ્રારંભ કરાયો છે. આજ તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસથી ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન વિવિધ ટીમો દ્વારા ક્રિકેટનું આયોજન કરાશે. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં કલેક્ટર કચેરી બનાસકાંઠા, પ્રાંત કચેરી સુઈગામ, પ્રાંત કચેરી પાલનપુર, પ્રાંત કચેરી દિયોદર, પ્રાંત કચેરી થરાદ, પ્રાંત કચેરી ધાનેરા, પ્રાંત કચેરી દાંતા, પ્રાંત કચેરી ડીસાની ટીમોએ ભાગ લીધો હતો. આજરોજ કલેક્ટર કચેરી બનાસકાંઠા અને પ્રાંત કચેરી થરાદ વચ્ચે પ્રથમ મેચ રમાઈ હતી, જેમાં કલેક્ટર કચેરી બનાસકાંઠાએ ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો. આ મેચમાં થરાદ પ્રાંત કચેરીનો વિજય થયો હતો. કલેક્ટર શ્રી મિહિર પટેલે બંને ટીમોએ ખેલદિલીપૂર્વક રમત રમી તે બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસથી ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન પોલીસ પરેડ ગ્રાઉન્ડ, પાલનપુર ખાતે સવારે સાત વાગ્યા કલાકથી મેચ રમશે, જેમાં સેમીફાઇનલ મેચ તારીખ બાવીસ માર્ચ બે હજાર પચીસ અને ફાઇનલ મેચ તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસના રોજ આયોજન કરાશે. આ ટુર્નામેન્ટ પ્રારંભ વખતે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ, સર્વ પ્રાંત અધિકારીશ્રીઓ સહિત રેવન્યુ વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ રમતમાં જોડાયા હતા. Ks news, Banaskantha.